નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સસ્તાથી સસ્તા ભાવની આજે 6 ગાડીઓ તમારા માટે લઈને આવ્યો છું, ફૂલ સ્ટોકની અંદર, હાજર સ્ટોકમાં, બરાબર. 4 ગાડીઓ મિત્રો લાખ રૂપિયાવાળી રહેવાની છે અને 2 ગાડીઓ 1.5 લાખ રૂપિયાવાળી લઈને આવી છું. એમાં પહેલી ગાડી આજે બતાવવાનો છું હ્યુન્ડાઈની ઇયોન ગાડી. 2015નું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનર આપણી ગાડી રહેવાની છે. કોઈ જાતનો ખર્ચો નથી ગાડીની અંદર, ઓરિજિનલ ગાડી રહેવાની છે. કેચીસની અંદર પણ કોઈ જાતનો સડો નથી રહેવાનો, એકદમ ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, કિંમતની વાત કરું તો ફક્ત 1.5 લાખ રૂપિયાની અંદર ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, બીજી ગાડી સરસ મજાની તમારા માટે અલ્ટોની 800 ગાડી લઈને આવ્યો છું, બરાબર. નીટ એન્ડ ક્લીન ગાડી છે, ચોખ્ખી ગાડી, પેટ્રોલ સીએનજીની અંદર ગાડી રહેવાની છે. મોડલની વાત કરું તો 2010નું મોડલ, સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. અને કિંમતની વાત કરું તો ફક્ત 1 લાખ રૂપિયાની અંદર આપી દેવાની છે. મિત્રો, ત્રીજી ગાડી ફર્સ્ટ ઓનર, 2010નું મોડલ, ઝેન એસ્ટિલો ગાડી લઈને આવ્યો છું. કિંમત તમને કહી દઉં પહેલાં તે 1 લાખ રૂપિયાની અંદર ગાડી આપી દેવાની છે. આખી ગાડી મિત્રો કન્ડિશનની અંદર છે, પેટ્રોલ સીએનજીની અંદર સિક્વેન્સ કીટ જોવા મળી જવાની છે. ટાયરોની વાત કરી દઉં તો 80% જેવી કન્ડિશનની અંદર ટાયરો રહેવાના છે ગાડીના. બીજું મિત્રો, ઇન્ટેરિયર બી સરસ છે ગાડીની અંદર. ફક્ત 1 લાખ રૂપિયાની અંદર ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, ચોથી ગાડી તમારા માટે સરસ મજાની કન્ડિશનની અંદર SX4 ગાડી લઈને આવ્યો છું. 2012નું મોડલ, સેકન્ડ ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ, ટાયરો સારા, કન્ડિશનમાં ગાડી અને કિંમતની વાત કરું તો 1.5 લાખ અંદરની અંદર ગાડી તમને આપી દેવાની છે, માત્ર ને માત્ર 1.5 લાખ. મિત્રો, પાંચમી ગાડી ફક્ત લાખ રૂપિયાની વેગેનર ગાડી લઈને આવ્યો છું, બરાબર. સેકન્ડ ઓનર, 2008નું ગાડીનું મોડલ, ટાયરો મિત્રો ચારે ચાર ટાયરો નવા જ નખાવેલા છે, બરાબર. નકશીની અંદર ટાયરો રહેવાના છે. નીટ એન્ડ ક્લીન ગાડીની અંદર બધું ઇન્ટેરિયર છે, કોઈ જાતનો સડો નથી, ઓરિજિનલ ગાડી ફક્ત લાખ રૂપિયામાં આપી દેવા. મિત્રો, છઠ્ઠી ગાડી લાખ રૂપિયાની કિંમતની અંદર અલ્ટો ગાડી લઈને આવ્યો છું. 2010ની મોડલ રહેવાનું છે, સેકન્ડ ઓનર, ટાયરો સારા, કન્ડિશનની અંદર ગાડી, લેધર સીટ કવરો કમ્પ્લીટ છે ગાડીની અંદર, એસી ચાલુ છે, બધું જ તે ગાડીની અંદર ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું. પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ છે અને ફક્ત 1 લાખ રૂપિયાની અંદર આપી દેવાની છે.